વડોદરામાં બાળકનું મોત બાકી રકમ ન ભરતા હોસ્પિટલે મૃતદેહ ન આપ્યાનો પરિવારનો આક્ષેપ હોબાળો કરતા મૃતદેહ આપ્યો મોડી રાત્રે ખાનગી હોસ્પિટલમાં બનેલી ઘટનાને પગલે પોલીસ પણ દોડી આવી હતી ભારે હોબાળો થયા બાદ હોસ્પિટલ દ્વારા મૃતદેહ આપવામાં આવતા મામલો થાળે પડ્યો હતો જન્મેલા પ્રી મેચ્યોર બાળકને બચાવવા માટે પરિવાર દ્વારા રૂપિયા પાંચ લાખ હોસ્પિટલમાં ભરી દેવામાં આવ્યા હતા અને આમ છતાંય બે માસની સારવાર પછી પણ બાળકનું મોત નીપજ્યું હતું

તમે અત્યાર સુધી કેટલા ગોધરા બાળક છે ને છવ્વીસ અઠવાડિયા પેટમાં પૂરા કરી અને જન્મેલું હતું અને ત્યાંથી પછી આપણી એમ્બ્યુલન્સ દ્વારા આપણે ત્યાં આવેલું ફેફસા પાકેલા ના હોય છવ્વીસ અઠવાડિયા એટલે તરત જ વેન્ટિલેટર ઉપર આપણે મૂકવું પડ્યું હતું ફેફસા પકાવવાની દવા રાખી અને શરૂઆતમાં વેન્ટીલેટર માંથી આપણે એને બહાર કાઢ્યું પણ છવ્વીસ અઠવાડિયાના બાળકના ફેફસા છે એ બહુ નાજુક હોય અને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રે પોતાની ઇમ્યુનિટી ના હોય એટલે વચ્ચે એને ઇન્ફેક્શન થતું હતું જે ઇન્ફેક્શનમાંથી બાળક બહાર નીકળ્યું આંતરડા ભોજન પચાવી નહોતા શકતા દૂધ પચાવી નહોતા શકતા એમાંથી બાળક ધીરે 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 કરીને બહાર આવતું હતું અત્યારે બે મહિનાનો સમય એક્ઝેક્ટલી એક મહિનો અઠ્યાવીસ દિવસનો સમય થયેલો અને હાલ બાળક ફરીથી વેન્ટિલેટર ઉપર ગયેલું અને ઇન્ફેક્શન લાગતા શરીરમાં લોહી જામવાના પણ ઓછા થઈ જતા બાળકને ગઈકાલ રાત્રે એકવાર હાર્ટ બંધ થઈ ગયું હતું જે પમ્પિંગ કર્યા પછી વાપસ આવી ગયું હતું પણ આ ઇવેન્ટ આજે સવારે બીજી વાર બની અને હૃદયને સપોર્ટ કરનારી દવા ઉપર બાળક આજે સાંજ સુધી જીવી શક્યું અને સાંજે પાંચ ને અઠ્યાવીસ મિનિટે બાળકે અંતિમ શ્વાસ લીધા એટલે એ ડેડ બોડી છે એ અમે રેપ કરીને રાખી હતી પછી સગા એના બાળકના પપ્પા અને મામા બે જણા હતા એટલે એમણે કીધું કે અમારા બીજા રિલેટિવ છે ગામડેથી આવે છે તો ત્યાં સુધી તમે અહીંયા રાખો એટલે એ રાખ્યું અમે અને આવી અને પછી એ લોકોએ ધમાલ કરવાની ચાલુ કરી આપની હોસ્પિટલ દ્વારા કે પૈસાની માંગણી કરવા કે પૈસા ભરી તો જ અમે ડેડ બોડી આપીશું પૈસા ભરીશું તો જ અમે ડેડ બોડી આપશું એવી કોઈ વાત નથી થઈ ડેડ બોડીને અમે સમજીએ છીએ કે મેડિકલ પ્રમાણે પોલીસના રૂલ પ્રમાણે કોઈ ડેડ બોડીને પૈસા માટે રાખી ના શકાય એટલે પૈસાની માંગણી નથી કરી પણ એ લોકોએ કીધું કે અમારું બિલ કેટલું બને છે એ અમને જણાવો તો બાળકને ત્રણ લાખ પંચાવન હજાર રૂપિયા નું outstanding bill હતું જે અમે એમને જણાવ્યું અને પછી પાછું પૂછ્યું કે આમાંથી કંઈ થઈ શકતું હોય તો કરો અમે જોયું અને જેટલું થઈ શકતું હતું એ પ્રમાણે અઠ્ઠાણું હજાર રૂપિયા એટલે આમ કે એક લાખ રૂપિયા ઓછા કરી અને એમને કીધું કે આટલું બિલ છે એ આઉટસ્ટેન્ડિંગ થાય છે તો એમને એવું લાગ્યું કે આ ભરવાની માંગણી થઈ રહી છે.

એ જ ફરીથી હું કહેવા માગું છું કે એકચ્યુલી એ મેડિકલ કાયદાની અમને ખબર જ છે કે ડેડ બોડીને અમે રાખી ના શકીએ અમે એમને કીધેલું કે ભાઈ તમે જસ્ટ એક કાગળ ઉપર સ્ટેટમેન્ટ લખીને જાઓ કે ભાઈ અમારું આટલા સ્ટેન્ડિંગ બાબત બાકી છે અને અમે એક વર્ષમાં છ મહિનામાં ત્રણ મહિનામાં ચૂકવી દઈશું અને ડેડ બોડી લઈ જાઓ પેમેન્ટ હાલ નહીં મારે એક સ્ટેટમેન્ટ તો જોઈએ ને હોસ્પિટલ મારી પાસે પૂછે તો મારી પાસે કાગળ તો હોવો જોઈએ ને એટલા માટે મેં જસ્ટ એમને કીધું છે કે ભાઈ આ સ્ટેટમેન્ટ તમે જસ્ટ લખી આપો અને પછી તમે ડેડ બોડી લઈ જાઓ હાલ તમારે ચૂકવવાની જરૂર નથી